ભરૂચ પાલિકાની અનોખી પહેલ કરાતા શાકભાજી ફળોના કચરામાંથી દરરોજ 65 ટન ખાતર બનાવાય છે. ભરૂચ શહેરમાં બે એપીએમસી માર્કેટ અને 8 નાના મોટા શાક ફળની માર્કેટમાંથી દરરોજ 5000 કિલો કચરો નીકળે છે. હાલમાં મહિને 65 ટન ખાતર તૈયાર થાય છે, જે 10 બાગમાં ઉપયોગમાં લેવાય છે. ભરૂચ નગરપાલિકાએ કચરાના નિકાલની સમસ્યાનો અનોખો ઉકેલ શોધ્યો છે. પાલિકા હવે શાકભાજી અને ફળફળાદીના કચરામાંથી કમ્પોસ્ટ ખાતર બનાવી રહી છે. આ પહેલેથી પાલિકાને બે ફાયદા થયા છે: કચરાનો યોગ્ય નિકાલ અને બગીચાઓ માટે મફત ખાતર. 2 લાખની વસ્તી ધરાવતા ભરૂચ શહેરમાં બે એપીએમસી માર્કેટ અને 8 નાના મોટા શાક ફળની માર્કેટમાંથી દરરોજ 5000 કિલો કચરો નીકળે છે. શહેરમાં 15,000 કોમર્શિયલ અને 45,000 રહેણાંક મિલકતોમાંથી પણ ટનબંધ કચરો એકત્ર થાય છે. પાલિકાએ જેબી મોદી પાર્ક નજીક મેક ઇન ઇન્ડિયા અંતર્ગત 3 તબક્કાની પ્રક્રિયા માટે મશીનરી સ્થાપિત કરી છે. પ્રથમ તબક્કામાં કચરાને ક્રશ કરવામાં આવે છે, બીજા તબક્કામાં નિયંત્રિત તાપમાને પ્રોસેસિંગ થાય છે, ત્રીજા તબક્કામાં ભેજયુક્ત મટીરિયલને સૂકવીને કમ્પોસ્ટ ખાતર બનાવવામાં આવે છે, જેનું સંપૂર્ણ દેખરેખ પ્રોજેક્ટ ઇન્ચાર્જ પૂજા રામી રાખી રહ્યા છે. નગરપાલિકાના મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલે જણાવ્યું કે અગાઉ આ કચરો સીધો ડિસ્પોઝલ સાઇટ પર ફેંકાતો હતો. હાલમાં મહિને 65 ટન ખાતર તૈયાર થાય છે. આ ખાતર શહેરના 10થી વધુ બગીચાઓમાં વપરાય છે. આનાથી પાલિકાનો ખાતર પાછળનો વાર્ષિક ખર્ચ શૂન્ય થઈ ગયો છે. આ પહેલેથી પાલિકાએ કચરા નિકાલની સમસ્યાનો કાયમી ઉકેલ લાવ્યો છે, સાથે જ બગીચાઓ માટે મફત ખાતર મેળવીને આર્થિક બચત પણ કરી છે.
ભરૂચ નગરપાલિકા દ્વારા અમારા જે એપીએમસી માર્કેટ છે, જ્યાં જે શાકભાજીનો કચરો આવતો હતો, જે 100થી 1.5 ટન, જે અમારો ડમ્પિંગ સાઇટ નિકાલ કરવામાં આવતો, તેની જગ્યાએ અમે પ્રોસેસિંગ પ્લાન્ટ જેબી મોદી પાર્ક ખાતે ચાલુ કરેલો છે. ત્યાં આગળ શાકભાજીનું યોગ્ય વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવા માટે ખાતર બનાવીને, એને સૂકવીને અને પછી એ ખાતરનો ઉપયોગ બાગ બગીચાઓમાં અમે એનો ઉપયોગમાં લઈએ છીએ, જેથી અમે શાકભાજીનો કચરો અને વેસ્ટ ઓછો થઈ શકે, જેથી કચરો અમારો ડમ્પિંગ સાઇટ ઓછો નિકાલ થાય, તેના માટે અમે પ્રોસેસિંગ પ્લાન્ટ તૈયાર કરેલો છે.
સ્વચ્છ ભારત મિશન અંતર્ગત તેમજ સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત શહેરોમાં ઉત્પન્ન થતા કચરાનો યોગ્ય પ્રોસેસિંગ થાય એ માટે જુદા જુદા કોમ્પોનેન્ટ નક્કી કરવામાં આવેલ છે. ભરૂચ નગરપાલિકા દ્વારા પણ જેબી મોદી પાર્ક ખાતે ઓર્ગેનિક વેસ્ટ કન્વર્ટર મશીન લગાવવામાં આવેલ છે. આ મશીનોની અંદર શહેરમાંથી શાકભાજીનો જે કચરો ઉત્પન્ન થાય છે, આ મશીનોમાં પ્રોસેસ કરવામાં આવે છે અને એમાંથી ખાતર બનાવવામાં આવી રહ્યું છે અને આ ખાતર હાલ નગરપાલિકાના બાગ બગીચામાં ઉપયોગ અમે કરી રહ્યા છીએ.